કાંકરેજ તાલુકાના દુગાવાડા હનુમાનજી મંદિર ખાતે તાલુકા કક્ષાનો કિશોરી મેળો યોજાયો. કાંકરેજ તાલુકાના શિહોરી રતનપુરા ખાતે સશક્ત કિશોરી સુપોષિત દરેક જિલ્લામાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે કિશોરી મેળો યોજાયો છે. આ અનુસંધાને દુગાવાડા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં કિશોરી મેળો યોજાયો હતો. આ પ્રસંગે સ્વરક્ષણ તાલીમ અને સાયબર ક્રાઇમ વિશે જાગૃત કર્યા હતા.
રોજ તારીખ તેર દસ બે હજાર ત્રેવીસના રોજ સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત થીમ અંતર્ગત ઘટક કાંકરેજ એક, બે અને ત્રણમાં કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ટીડીઓ સાહેબ ટીડીઓ સાહેબ, આરોગ્ય અધિકારીઓ તથા જે શિક્ષણ ખાતામાંથી તથા બેંક મેનેજરશ્રી, આ બધા પદાધિકારીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં વાનગી નિદર્શન તથા કિશોરીઓ દ્વારા વેસ્ટમાંથી જે બેસ્ટ વસ્તુઓ બનાવવામાં આવી હતી એમાં કિશોરીઓને એકથી ત્રણ નંબર આપવામાં આવ્યો હતો અને કિશોરીઓની પૂર્ણા યોજના તથા તેમની જે આરોગ્ય વિષયક યોજનાઓ એ બધી માહિતી વિશે કિશોરીઓને માહિતગાર કરવામાં આવી હતી અને કિશોરીઓ પોતાના પગ પર કાર્યક્ષમ બની રહે એ માટે એ એ એ માટે પણ એમને માહિતગાર કરવામાં આવી અને કિશોરીઓ આવી જ રીતે પોતાના પગભર પગભર થાય અને ખૂબ જ આગળ વધી શકે એ માટેના પ્રયત્નો આજરોજ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ સફળ રહ્યો હતો.
રોજ આઈસીડી આઈસીડીએસ વિભાગ દ્વારા જે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોરીઓને આરોગ્ય, પોષણ અને શિક્ષણ સ્તરમાં એમનો વધારો થાય તેમજ કિશોરીઓ આગળ આવે એ માટે આ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તેમજ કિશોરીઓ કાર્યક્ષમ થાય અને તેમને તે સમાજમાં આગળ વધે એ માટે બહુ જ સારા એવા પ્રયત્નો આ કાર્યક્રમ થકી કરવામાં આવ્યા હતા.
ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રીના સંયુક્ત ઉપક્રમે એમના આદેશ અનુસાર આપણા કાંકરેજ તાલુકામાં કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી, આરોગ્યના પદાધિકારીઓ તથા બેંકના મેનેજર શ્રી વગેરે લોકોએ ઉપસ્થિત રહીને અમારા કાર્યક્રમને વધારે સફળ બનાવવામાં સહયોગ આપ્યો હતો. તથા આ કાર્યક્રમમાં કિશોરીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ તથા વાનગી નિદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તથા કિશોરીઓને ગુજરાત સરકાર અત્યારે જે સખત પ્રયત્નો કરી રહી છે, એ મતલબ એવા એવા પ્રયત્નોને વધારે આગળ લાવવા માટે કિશોરીઓને આ કાર્યક્રમ થકી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કિશોરી મેળા બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું. એમાં આપણા કાંકરેજ તાલુકાની તમામ કિશોરીનો તેમજ આંગણવાડી બહેનો એ તમામ હાજર રહી તમામ વિભાગો દ્વારા, જેમ કે આઈસીડીએસ વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, બેંક વિભાગ છે, આ તમામ વિભાગ દ્વારા એમને કઈ રીતે સશક્ત બનાવી શકાય, સ્વસ્થ બનાવી શકાય અને સક્ષમ બનાવી શકાય અને ઉજ્જવળ ભારતના ભવિષ્ય માટે કઈ રીતે આપણે વધારે યોગદાન આપી શકે એ માટેનો આજે એક સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં તમામ કાંકરેજ તાલુકાની બહેનો જોડાઈ અને એક સફળ કાર્યક્રમનું પૂર્ણાહુતિ કરી છે.